કે આ ભેથી આ ઉતરી અને મારી દન દાન દન દન દેવા દાન, પણ લેવાના તુને હેવા નહીં. એ મારી મઢ સોનલમાં એ અરે ધર્મ વિન તાયું થાવે, ખોટા ધંધનો ખનધારજો. મનમાં પડેલી કંઈક મેલી મોટી કુબોધિન માલજો. અને અહમને આખો કરી જો પાય બનીને ભાઈનો. હું જ્ઞાની નથી પણ ગાવ છું આદેશ હોનલ આઈનો, આદેશ હોનલ આઈનો. એ મારું ન તારું અને દારો, મારું ન તારું અને દાવલા વિચારો જ વાતના, પાછા પૈ માટીએ પરખાય, આવો મોટા ગુનેગાર માતના. આમાં ઝેર થઈ જીવવું જગતમાં જીવતર એવા સિવાયનો. હું જ્ઞાની નથી પણ ગાવ છું આદેશ હોનલ આઈનો, આદેશ હોનલ આઈનો. એ સ્વાર્થ કાજે કઈ કાજે, કે સ્વાર્થ કાજે કઈ કાજે દુભવે ભોળી દીકરી, એ ભેળિયા ઓઢાડીને ભીખ મંગવે કુળ રીત જાતિ કરી. એવા પાપિયા પોઠા પડો લખતાર પાપ લખાય નો. હું જ્ઞાની નથી પણ ગાવ છું આદેશ હોનલ આઈનો, આદેશ હોનલ આઈનો. એ બોળા બેદ છે બાઈના કુળ કલંક નો કેવડાવજો. જે બોળા બેદ છે બાઈના કુળ કલંક નો કેવડાવજો. વળી કુરિવાજો કાઢજો ને દુઃખ મળો નહીં દાયજો.
કે દેવ તત્વ છે એ દીકરીઓ એના દિલને દુભવાય નો. હું જ્ઞાની નથી પણ ગાવજો આદેશ સોનલ આઈનો, આદેશ સોનલ આઈનો. અને હવે સાંભળ્યો, છેલ્લી કડીમાં શક્તિદાન ચારણ શું કે છે કે કટપટ તજી ખ્યાલી બનો, સેવક બનો એ સમાજના. કે ખટપટ તજી ખ્યાલી બનો, સેવક બનો રે સમાજના. વાણી સદા એવી વાપરો જે માલા કલંકણ લાજના. શક્તિદાન ચારણ એક ધારણ બોલ પાલો ને બાઈનો. હું જ્ઞાની નથી પણ ગાવ છું આદેશ સોનલ આઈનો, આદેશ સોનલ આઈનો.